મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, આજે આડી દાંતી પાછી મારવાની ચાલુ કીધી સવારે. કાલે એક વાર તો મારી દીધી હતી ઊભી, અત્યારે વળી આડી મારે આમાં તો શું ખાતર હરખું મિક્સ થઈ જાય. તો આપણે નાખવા ચા પાછા આમાં હજી બેડ બનાવવાના. શું થયું વળી? પાછળ એ કચરો આવી ગયો, થોડોક રહી ગયો લાગે. તો પાછળ અમારો ને ખાતર હરખું ભરી જાય. ઢેફા તો ઓછા ભંગાય, કેમ કે તેથી નીલા નીલામાં ડુંગળી ઉખડી હતી ને, જમીન બાધી ગઈ, બહુ ટોરાઈ ગઈ.
તો અત્યારે વાગી ગયા સાડા બાર અને હું આવી ગયો હું સ્કૂલેથી ઘરે. અને હવે લસણ ચોપવાનું એટલે મમ્મી લસણ ફોલે હે. લસણના ગાંઠિયા આ કણિયું કણિયું થઈ જાય ને તો ચોપાઈ જાય. લસણ તો અહીંયા કણ વેચવાવાળા આવે તો એના કણે લીધું હતું. લસણ તો એવું છે નનકું ને મોટું ને અમુક આવા નનકા હે ને હળેલા હે જો કોક કોક આવા.
અંદર હે તો ખરા, ઘર જેવું થઈ રહે ને.
હા જો ઘર જેવું થઈ રહે લસણ, કેમ કે અત્યારે હે મૂકું એટલે આમ ઘર જેવું હાલે રહ્યું.
બે પાટિયા થાય,
કેટલા પાટિયા થશે? બેગ થઈ જશે?
બે બે પાટિયા થઈ જશે.
હમ એટલું તો હે બેગ જેવું. અમુક અમુક તો આવું ઝીણું ઝીણું વધારે હે. હા જો
ઝીણું હોય તો એમ કણિયું ઝીણું હોય તો હેલું પડે, પીતા જતા હાવ ઝીણા.
જો હાવ ઝીણા ઝીણા હે. અમુક અમુક તો અંદર હળેલા પડ્યા હે.
અસલ મોંઘું બહુ ને.
હળેલા તો હે પણ આમ એક પાટિયું તો થઈ જાય. અત્યારે મોઘું લહણ હે ને એટલે હાલે આમ એકાદું પાટિયું થઈ જાય તો. આવા આવા હે અંદર કેવડા ઘણા ઘણા અડધા અડધા અને તો અત્યારે વાગી ગયા સવા ત્રણ અને પપ્પાની અહીંયા કણે અત્યારે પતરા ફિટ કરતા હતા. હવે પતરા ફીટતા થઈ ગયા. એ ખોલો તે પપ્પા.
ફિટ કરવા સીધા
હમ.
બેડ બનાવવા બેડ.
પેલો મોટો હમાર હતો, હવે આ ટકરો રાખ્યો હવે વચ્ચે, લાંબો ઘણો થતો હતો એટલે.
મિત્રો, આપણે બેડ બનાવવાનું ચાલુ કરી નાખ્યું હોય. દાંતીમાં જ આપણે જુગાડ કીધો ફિટ. જો આવા બેડ બને, થોડુંક ખેંચે ટ્રેક્ટર. શું જમીન ત્યાંથી નીલા નીલામાં ટોરાઈ ગઈ જમીન. ડુંગળી વાળું પટ્ટો તો પાયો હતો ને આપણે, ડુંગળી ઉગડી એટલે આપણા પગ નીલા નીલામાં આવ્યો ને જમીન થોડીક ટાઈટ થઈ ગઈ, એટલે ટ્રેક્ટર જરાક આડું અવળું ખેંચે, સીધું નથી હાલતો. પાછું એક સાઈડ વાળી કંઈ ખાડો રહી ગયા ને થોડુંક આપણે ચાર ફૂટનો ગારો નાખો એટલે થોડુંક ખેંચીને હલાવવું પડે. હાલશે, વાંધો નહીં, આપણે થોડાક જ નાખવા બેડ. તો આ ટાઈપના પડે. હાલો એક હલાવીને બતાવી દઉં. તો થોડુંક આમ ખેંચીને આપણે હલાવવું પડે. આપણે પાછળ નનકા અમારનો જુગાડ કીધો હોય, થોડોક આડો અવળો તો થઈ ગયા અમારે, થોડોક ટૂંકો પડે. ને આ બાજુ આપણા ભવ્યાસભાઈને કોઈ પણ એવું કામ હોય કે એને કરવું ન હોય, જો અહીંયા ડાર કરાવે. હું પાણી પીવા આવ્યો હતો તો મને હાકલ કીધી, મામા મારો વિડીયો ઉતારી ગયો થોડોક, જો આ ડાર કરે જો. વાહ રે ભવ્યાસભાઈ વાહ, જરાક સામું જો હવે. હા જોઈ લો ભાઈ, આપણા ભવ્યાસભાઈને જોઈ લો એક ફેરા. ભવ્યાસને ગમે એ કામ હોય વચ્ચે એને દોઢ થવા ખપે. શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ આજ.
હમ. દે મને દે હટ પરવટ દે. હટ ગુડો ખણ પર.
જો માં ફેરાવે એમ ફેરાવા, જો આમ જો એના બજારમાં બળ ઓછું હોય ને
હા. હા, ઓછો હોય ને ઘેટોડો થાય ભારા.
તો કેવી દાળ નીકળે.
વારે દીકરા વાહ.
જોરદાર થાય ને ડાર. તું શું કરો? ડાર મગ રાખો, ડાર ની મગ કહેવાય.
મગેન
હે
મન મગેન ગમેલ પડી
મગેનું ગમેલું બધે કે તઈ બરાબર.
આવી જાય.
એ મિત્રો કમેન્ટ કરજો, આવો ઘેંટુડો કેની કેની કરે તો ખબર પડે આપે કે હજી કેટલા આવી જૂની વસ્તુ હાંચવી બેઠા. એ જો મિત્રો, આપણો ભવ્યાસ બ્લોગિંગ કરે ભાઈ, આડું અવળું હલાવી લેજો. કહી દે એટલે કે આડું અવળું હલાવી લેજો, નકર થાય કઈ કરી લેજો, બરાબર ને?
તો મિત્રો હું આવી ગયો સ્કૂલેથી ને વાગી ગયા હવા પાંચ થાય હવે તો પાંચ તો નથી વાગા, પણ જો છેલ્લો ચા રહ્યો, બધા રખાઈ ગયા, બેડ રાખે, છેલ્લો જે ચા. જો હવે આનામાં તો આટલા નથી રાખવાના. આ જો બે મામી ભાણે આરામથી ઉતા અને પવ્યાન સૂતો.
તો આપણે દિલીપ અત્યારે લાઈન પકતી કરી નાખી. અત્યારે ડ્રીપની લાઈન પાથરે એમાં. કાલે આપણે બેડ બાંધી નાખ્યા હતા, લાઈન પાથરે. આપણે વીસ કે બાવીસ બેડ થયા હે. છેલ્લી લાઈન હે ભાઈ. ચાલો આ આપણે પાછળ ઘણી અહીંયા ટકરો હલાડવો પડશે પાછળ. તો દિલીપ ખેંચે જાય લાઈન, અહીંયા એક હાથો દેવો પડશે આપણને.
આ કે થઈ ગયા પૂરી કમ્પ્લીટ. હાલો ભાઈ, તો દિલીપભાઈ લાઈન તો પાથરી લીધી કમ્પ્લીટ ને આપણે ડુંગળીમાં પાણી ચાલુ કીધું. જો બીજું આજ આજ કમ્પ્લીટ આમ બેસી ગઈ અંદર, એટલે કીધું આજ બીજું પાણી પાઈ નાખી આજ. અને આને થોડુંક લહણ ચોપવાનું હોય આગળ, તો બે પાટિયા બનાવવાના હે. તો આમ તો બેસી ગઈ, ભલે નીલું પડ્યું હે, પણ આજે કીધું પાણી ફેરવી દઈએ. આજે ચાર દિવસે થઈ ગયા, આજે ફેરવી નાખી બીજું પાણી. તો મિત્રો વાગી ગયા અત્યારે અઢી. આપણે કરીએ અને ચાય આપી દીધી ને આપણે જવાનું હોય ખેડવા, રાપ ખેડવા જવાની આપણે શામજીભાઈની. આપણે ડુંગળીનો જે રોપ લઈ આવ્યા હતા ને એ જમીનમાં આપણે ખેડવાનું હોય. કે તો હું ખેડી દઈશ તમે ને, કેમ કે તમે રોપ દીધો ભાઈ, એનો બદલો આપણે વાત દેવો પડશે. એટલે આપણે જવું એનું ખેડવા. તો હાલો પહેલાં રાપ જોડાવી લઈ, રાતથી લાગેલ પડી આપણે કાલ બેડ નાખ્યા હતા તે એ છોડાવી લઈ. હાલો ભાઈ રાપ જોડાવીને ડાયરેક્ટ શામજીભાઈની વાડી આપે બ્લોક ચાલુ કરશો. હાલો ભાઈ વાગી ગયા પાંચ ને આપણે ડુંગળીવાળું પટ ખેડી નાખ્યું આપણે. ના બીજું એને મગફળીવાળું જમીન પડી હતી ને એ ખેડવાનું ચાલુ કીધી. તો શામજીભાઈ કે ભેગા ભેગું આ ખેડતો જાય કે અમુક ડુંગરાના છોડ વાય એમ છે. ચલો વિધિ આવશે કદાચ હવા પાંચ થયા આવે તો ટ્રેક્ટર હલાવે થોડીક વાર, આપે કરી ચાલુ. મિત્રો આપણે વિદિત ખેડો આવી ગયો હવે પાંચ વાગે હમણાં નિશાળથી આવ્યો હોય. આમાં જો શામજીભાઈ ને પેલી આપણી ભાઈ બોલી હતી, ખાલી આપણે જેટલા પણ ડુંગળીનો રોપ આપી લીધો હતો ને અહીંયાથી જો આ તમે અહીં દેખાય ડુંગરો, એટલો જ આપણે કે ખેડવાની બોલી હતી ખાલી આ એટલી અહીંયા તાકાથી આ બાજુ. હવે તો શું કે હવે કે આ બધું એ કે ખેડી દે. હવે મિત્રો આમ હાલે. હવે જો આ તો એને ડુંગળીનો આપણે થોડોક એને રોપ દે દીધો એટલે હવે આ એનું પટ આખું ખેડાવે. જો મેં તો એને ના કીધી પણ તો હવે આને કે ખણી આવ્યો એને ભાણેજને તે રેડી આવ્યો. આના જો ભાઈ આમ ભાઈ આમ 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 ના હાલે,
ભાણે ખેડી દે ને યાર, ભાણે ભાણે ખેડી દે ને યાર, ભાણે કેના આવે?
પણ તો યાર કે આમ હાલે ભણે. ભલે તમે ડુંગળીનો રોપ તમે ભલે દીધો એટલે આપણે ના નથી, થોડુંક ભલે આપે તો એવું ખેડી દીધું. પણ મિત્રો તમે કમેન્ટ કરીને કહેજો.
હા હે જ કેટલું યાર.
અડધો એકર એ વાય
હવે આ જો કે કેટલું હોય મિત્રો, તો તમે કહ્યું કેટલું હોય દોઢ એકડે જમીન.
અડધો એકર વધે, અડધા એકર
હાલો ભાઈ, આપે હવે ખેડતા નથી, આપે ઉતરી જાય નીચે, કેમ કે આપણી ખાલી જવાબદારી સાત પાટીની હતી ભાઈ. હવે એ પોતે માસો ને ભાણે બે સમજી લેશે. આપે ઉતરી જાય નીચે,
ભાણે ખેડી દઈશ ને, ભાણે ખેડી દઈશ ને ભાણે
હું ઉતરી જાઉં ભાઈ. હાલો, તને ખેડવું હોય તો ખેડ. આપે ઉતરી ગયા નીચે આવ્યો. હવે વિદિત ખેડશે હવે. ભાઈ આપણે બોલી ખાલી તો થોડીક હતી ખેડવાની, અને ભાઈ કે હવે કે બધું કે ખેડી દે, એમ ના હાલે ને યાર.
મારે વળી એટલા થઈને બીજું ટ્રેક્ટર બોલાવવું તો ખરું ને એમ.
હા એ ભાઈ, પણ હવે વહેલા રોપ લીધો એટલે થશે નહીં ના અમારાથી. હવે આ વિદિત ખેડે બી શું
ભાઈ તમારે ટ્રેક્ટર જેવી ખેડ નથી થતી બીજાની.
એમ મજાક કરે ભાઈ એમ જ.
ટ્રેક્ટર તમારું સારું હોય ને ભાઈ, આવું ટ્રેક્ટર હવે મળતા નથી ને.
હવે ના મળે ભાઈ. તો વિદિત કે ખેડશે રહ્યો થોડું ગ્રીન હજુ આ બાજુ ખેડવાનું ખેડી નાખે, કેમ કે આમાં ડુંગરો ને ચીયો ને હું એ કીધું ખેડી નાખો. આ બાજુ ડુંગળી સમજીભાઈની ભાઈ ડુંગરો બોરો હોય મિત્ર, કોઈ પણ ડુંગરાની દવા આવતી હોય તો જરા કમેન્ટ કરજો, કેમ કે ડુંગરો આપે મેં પહેલી વાર આવો જોયો હોય.
શિયાળ થાય એમ ને.
તો મિત્ર કેટલો ડુંગરો ઉગો હોય જોયું તમને બતાવું. અહીંયા રૂગો ડુંગરો અંદર ડુંગળીમાં બીજું ખાલ નથી ઘણું, એક ડુંગરો ઉગો હોય. કોઈ મિત્ર ડુંગળી કીધી અને અંદર ડુંગરો થયો શિયાળાનો, તો કોઈ દવા આવતી હોય તો જરાક નામ લખી દેજો, લખી દેજો નામ અંદર દવાનું. ધોરિયામાં જો તો ઉગો આ ટાઈપ ઉગો હોય, આ બધો ડુંગરો હોય. ડુંગળી તો મસ્ત થઈ ગઈ ઘણી, ડુંગરાવાળું કામકાજ છે બહુ. આ શું રાખ્યું ભાઈ?
રોજ આવે.
રોજ આવે એટલે.
તો મિત્રો અત્યારે વાગી ગયા સવા સાત અને વાડીથી આવી ગયા ઘરે. અને જો ભરતભાઈ પટેલની કમેન્ટ હતી કે બાપા કણે હનુમાન ચાલીસા બોલાવો, તો બાપાને હનુમાન ચાલીસા તા નથી આવડતી, એટલે આવડે પણ થોડી થોડી ભૂલ પડે એટલે એને ન બોલી. એ ભજન બોલતા હતા હનુમાનનું, પણ ત્યાં સુધી મહેમાન આવી ગયા કંકુતરી દેવા, કેમ કે હમણાં અમારો લગ્નગાળો હાલે ને એટલે કંકુતરીવાળા મહેમાન એક જાય ને એક આવે એમાં જ જાય. પપ્પા અને બાપા ઉતારતા હતા, ફોન સેટ કરી લીધો ને ત્યાં તો મહેમાન આવ્યા. એટલે પછી હું ને વિદિત ફોન લઈને લે આવ્યા અને હજી પપ્પા અને બાપા એ ત્યાં બે ઉમા કડે મહેમાન આવ્યા એટલે ઉમાં બેઠા મમ્મી ને બધા, હું ને વિદિત આવ્યા. અને આજે આપણા કેમેરામેન ને ગમે એકને ઝાલી લીધા હે, કેમેરામેન બદલી ગયા આપણા. અને હવે બાપા તા કાલ ભજન બોલી દેશે હનુમાનનું, પણ અત્યારે વિદિત અને હું જે મને અમે થોડુંક આવડે હનુમાન ચાલીસા એ બોલી.
કેવી લાગે કમેન્ટ કરીને કહેજો. હરખી આવડતી તો નથી પણ ટ્રાય કરી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાજ સુમતિ કે સંગી.
જય કપિલ લોક ઉજાગર, રામ દૂત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર બજરંગ બજરંગી,
કંચન વરન બિરાજ સુબેસા, કાનન કુંડળ કુંચિત કેસા.
જનક બિરાજ બબેસા, કાન કુંડલ કુંચી ચકેસા.
જો આટલી હવે મને ને વિદિતને અત્યારે બે ત્રણ કર્યો આવડી બોલ્યા, કેમ કે જો આનો વિડીયો ઉતારવા જાશું ને તો વિડીયો આનો જ મલુક લાંબો થઈ જશે, વીસ પચીસ મિનિટ. એટલે આનો વિડીયો એવું હશે ને તો મેં કાલ ઉતારી અને કા કાલ મેળ પડશે તો, નકા આવતા શનિવારના એકસો ને વીસ ટકા આવતા શનિવારના એકસો ને વીસ ટકા ઉતારશું હનુમાન ચાલીસાનો. જો હવે આનો ઉતારવા જશું પછી થઈ જશે વિડીયો ઘણો લાંબો, એટલે આનામાં ને આનામાં ટાઈમ મળે જશે ને. અને હવે આપણે વિડીયોને એન્ડિંગને વાર લાગશે ને એ તો આપણે હવે કમેન્ટ એના નામ જણાવી દઈ. તો કરનાભાઈ અવાડિયા જય માતાજી, તો જય માતાજી. કરનાભાઈ અવાડિયા કાના બાપા, કાના બાપા અને કરણાભાઈ અવાડિયા બેયને રામ રામ અને જય માતાજી. ડીએમ આહિર જય માતાજી, તો જય માતાજી. તનુ સાહિર નાઇસ, તો thank you. Shamjibhai Ahir જય માતાજી ભાઈ, તો જય માતાજી. રોહિત આહિર ગુજરિયા નાઇસ, તો thank you. Bhagubhai Rajput બાપા સીતારામ, તો બાપા સીતારામ. રાજેશભાઈ પટેલ રામ રામ વેરી, તો રામ રામ ને thank you. Kishan ચાર જય માતાજી, તો જય માતાજી. એનવી ચૌધરી જય માતાજી, તો જય માતાજી. મિસ્ટર ચાવડા સરસ, તો thank you. Laljibhai Barariya બહુ સરસ, તો thank you. Vishal Ahir ખૂબ સરસ ભવ્યાંશ, તો ભવ્યાંશ તરફથી thank you. Sahil Ahir ખૂબ સરસ, તો thank you. Shivam Chavda, Lakshmi Ahir જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. જયજી એમ ખાતર છાંટવાની ટ્રોલીનું કામ જોરદાર ભાઈ, તો thank you. જય રામ જયજી એમ રામ રામ જય દ્વારકાધીશ, તો રામ રામ ને જય દ્વારકાધીશ. ભરતભાઈ પટેલ જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ. Bhagubhai Rajput nice full video જોયો તમારો, બહુ જ મજા આવી, thank you. Ramjibhai જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ આહિર રામ રામ મામા, તો રામ રામ. ભગુભાઈ રાજપૂત મને તો ખાતર નાખવાનું ટ્રેક્ટર ગમ્યું છે, thank you. એ આટલા લોકોની કમેન્ટ હતી, તો આવી જ રીતના કમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કર્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના તમારો સપોર્ટ કરતા રહેજો તમે અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. આગળ વિડીયો આપણા શું કામ હશે એ તમને ખબર આવશે જ બધું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા બ્લોગમાં.
મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય Dwarkadhish.
સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય Dwarkadhish.
Thanks for watching, bye.
For watching, bye.